રાજા મેલડી ગ્રુપ કાળિયાબીડ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવ નિમિત્તે ડાક ડમરૂનું આયોજન કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ મેલડીમાં ધામ ગ્રુપ અને રાજા મેલડી ગ્રુપ આયોજિત ગણેશ મહોત્સવ નિમિત્તે ડાક ડમરૂનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંજયભાઈ રાવળદેવ દ્વારા લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જેમાં ડાક ડમરૂમાં પીયુ માસી, રણુબાપુ, અશોક બાપુ સહિત મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
પણ એકાદી પલવાર જો મારી વાત ઉપર સુરતા આપો, એકાદી પલવાર જો એ સાહેબ જગતના ચોકની માલિકા કદાચ થોડી ઘણી આની ફેર થઈ જાય ને, થોડી ઘણી આની ફેર થઈ જાય ને તો બહુ ઊંચું ન હાલવું સાહેબ. કવિ કે છે, માન ને અભિમાન માઈ મોટપમાં માન તો હદનો વટેલો ઈ હદ મૂકી હાલ તો હાલ તો. વાળી સાહેબ એ કહું તમને, અહીં બેઠી છે ને સાહેબ, મેલડી રૂઠ્યો તો ઈ ગોજો નો જડે. માન ને અભિમાન માઈ મોટપમાં માન તો હદનો વટેલો ઈ હદ મૂકી હાલ તો. એનો કલાકાર નહીં સાહેબ, આવ કશું મારી પાસે લખાય અને યાદી આવી છે. મારે જે વાત કરવી છે, હૃદયને હાકે સીપીઆર મશીન, પણ મેલડી કદાચ ખમા કે અને સીપીઆર ને લઈ લે કદાચ મેલડી કે જીવનદાન બનાવીને એનો જીવનનો એકડો નો ખોટું તે તો કાળિયાના બીડવાળી. અને આ દીકરો માતાજી મેલડીની કૃપાથી અને એ પરિવાર આખો મેલડી સમય જોઈ હવે આવે, પણ મારા યા હોડે આવે આવે મારી સુલવાળી મેલડી આવે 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 આવે.
એ આપા ખમાસે મારા ભેખને, એ કુંભારવાડા શમશાનની માતા છું આપા, એક ધમલા ભુવાનું ધરમ છું આપા.
મામા યા હોય મામા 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 મામા.